હરે. સંવંતર 876ને માગશર સુધી તીજના દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણા બાર ઓરડાની અસરીએ ઓટલા ઉપર બિરાજમાન હતા. સરસ શેષ વસ્ત્ર ધારણ કર્યા હતા. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી કે ભગવાન તથા સંત જે જે વચન કહે તેમ કરવું, પણ આટલું વચન મનાય ને આટલું વચન ના મનાય એવી મોડી વાત તો કોઈ દિવસ કરવી નહીં. અને ભગવાનની મૂર્તિ હૈયામાં ધારવી અને ધારતા ધારતા જો ના ધરાય તો મૂકી ન દેવી, નિત્ય નવી શ્રદ્ધા રાખવી. અને ભગવાનની મૂર્તિ હૈયામાં ધારવી અને જો ધારતા ખોટા ગાઢ સંપર્ક થાય ને હઠાવા હઠે નહીં તો ભગવાનનો મોટો મહિમા સમજીને એક એક સંપર્કને ખોટા કરતું રહેવું. અને ભગવાનની મૂર્તિ ધારતા જો 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, 25 વર્ષ થાય કે 100 વર્ષ થાય, પણ મૂર્તિ ધારવી મૂકી ન દેવી, નિત્ય નવી શ્રદ્ધા રાખવી. એવી રીતની જે મૂર્તિ ધારે છે તેને એકાંતિક ભક્ત કહેવાય. અને અનેક સ્થિતિ તો યાતિ પરમ ગતિ મમા, માટે ગતિ તો થાય જ. ઇતિ વચનામૃત ઘનશ્યામ મહારાજની જય, નર નારાયણ દેવની જય.